Welcome friends, સ્વાગત છે તમારું મારી ચેનલમાં the women's dream. મોર્નિંગમાં આપણે ફટાફટ આપણે રેસીપી બનાવવી હોય છે, તો આ એની માટે મેં આજે ઇન્સ્ટન્ટ પૌવા બનાવું છું. તો એની માટે સૌપ્રથમ આ પૌવા મેં ધોઈ નાખ્યા છે, એને આપણે એડ કરી દઈશું એક વાસણમાં. ત્યારબાદ સૂકું ટોપરું મેં લીધેલું છે, જે આશરે એક વાટકા જેટલું છે, એને પણ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ પૌવા બહુ જ સ્પીડમાં બની જાય છે અને પ્રોટીનવાળા હોય છે, તો ખાવાની પણ આપણને મજા આવે છે. ત્યારબાદ આપણે પેનમાં થોડુંક એવું તેલ લેવાનું છે. 3 ચમચી જેટલું તેલ લેવાનું છે આપણે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ અને જીરું આપણે એડ કરી દઈશું. 2 લીલા મરચાં અને લીમડો એડ કરી દઈશું. શિંગદાણાના દાણા કાચા એ એડ કરી દઈશું. શિંગદાણાને આપણે સારી રીતે સાતળવા દઈશું તેલમાં. ફ્રેન્ડ્સ, વઘાર તૈયાર થઈ ગયો છે. દાણા શિંગદાણા જોઈ શકો છો, એકદમ શેકાઈ ગયા છે, સારી રીતે સાતળાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પૌવામાં આ વઘાર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એમાં લીંબુ એડ કરી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે મીઠા સિવાય કોઈનો પણ ઉપયોગ કર્યો નથી. આ પૌવા ઇન્સ્ટન્ટ બની જાય છે અને સ્વાદ માટે બહુ સારા હોય છે અને પ્રોટીનથી ભરપૂર હોય છે. તો સવારે ઇઝીથી આ બની જાય છે અને બધાને પ્રોટીન પૂરું પાડવા માટે આ પૌવા તમને મદદ કરે છે. પૌવાની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો મારી ચેનલને લાઇક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you friends.